ગાંધીધામ ખાતે ધારાસભ્ય, સંસદ સભ્ય અને પોલીસ અધિકારી તથા અન્ય મહાનુભાવો અને ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા નીકળી હતી. તિરંગા યાત્રા શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી અને અનેક જગ્યાએ તિરંગા યાત્રાનું અભૂતપૂર્વ સ્વાગત કરાયું.
તિરંગા યાત્રા સમિતિ દ્વારા સેનાના શૌર્યને બિરદાવવા રાષ્ટ્રની રક્ષા કરતા વીર જવાનોના સન્માનમાં આજરોજ ગાંધીધામ ખાતે તિરંગા યાત્રા યોજાઈ. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલ આતંકી હુમલાની જવાબી કાર્યવાહીમાં ભારતીય સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો, જેના ભાગરૂપે તિરંગા યાત્રા સમિતિ ગાંધીધામ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનું પ્રસ્થાન ગાંધી માર્કેટ ખાતે ગાંધીજીની પ્રતિમાને હારારોપણ કરી બાદમાં કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગાંધીધામ શહેરની પરિક્રમા કરી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હારારોપણ કરી ઝંડા ચોક ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તિરંગા યાત્રા નીકળતા પચરંગી ગાંધીધામ શહેરનો વિસ્તાર દેશભક્તિના રંગે રંગાયો હતો. આ પ્રસંગે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ગાંધીધામ corporation commissioner Mehul Desai, deputy commissioner Sanjaykumar Ramanuj, Kutch જિલ્લા ભાજપ મહામંત્રી ધવલભાઈ આચાર્ય, મોમાઈભાઈ ગઢવી સહિતના ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર, ડીવાયએસપી મુકેશ ચૌધરી, સર્વે પીઆઈ, પીએસઆઈ તથા પોલીસ પ્રશાસન અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
22 अप्रैल की वो दर्दनाक घटना पूरे देश ने देखी और जन जन ने देखी और उसकी असर सिर्फ उन परिवारों को नहीं हुई जिनके साथ ये घटना घटी, लेकिन पूरे देश को हुई। उस घटना के सामने हमारी तीनों सेनाओं ने जो अद्भुत उन्होंने उनका जवाब दिया, हमारे प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी के नेतृत्व में उनके घर में जाके उनके आतंकवादी के 9 कैंपों को जो खात्मा किया, उनके लिए उन सेनाओं का आभार व्यक्त करने के लिए, उन सेनाओं को अभिनंदन देने के लिए आज गांधीधाम शहर में सभी जमात, सभी संस्थाएं आप देख सकते हैं, बीएसएफ जवान, पुलिसकर्मी, सभी अधिकारीगण, नगरजन, सभी लोग साथ मिलकर के आज उनको तिरंगा यात्रा का आयोजन करके उनका आभार व्यक्त कर रहे हैं, उनको अभिनंदन दे रहे हैं। और हमारा भारत वो इतना सक्षम है कि जब तक ये तीनों सेनाएं हमारे लिए बॉर्डर पर रह के कार्य कर रही है, तब तक हर एक भारतीय सुरक्षित है। आज की ये यात्रा उन सभी जवानों के नाम जो हमारे देश की रक्षा कर रहे हैं।
જય ભાઈઓ, જય. થોડા દિવસો પહેલા પહેલગામમાં જે આતંકવાદીઓ દ્વારા જે જઘન્ય હુમલો જે કરવામાં આવ્યો, એમાં એના જડબડતોડ જવાબ માટે આપણી દેશના સેનાના જવાનોએ જે ઓપરેશન સિંદૂરના માધ્યમથી આતંકવાદીઓનો જે ખાત્મો બોલાવ્યો છે, એ આપણા દેશનો એ વિજય સમાન છે. અને એ આપણા દેશના જવાનોનો હોંસલો વધારવા માટે, એ હોંસલો બુલંદ કરવા માટે આપણે એનું ઋણ ન ચૂકવી શકીએ, પણ એમને એમ લાગવું જોઈએ કે દેશ એ મારી સાથે છે. એના માટે આજે જ્યારે આ તિરંગા યાત્રા જ્યારે કાઢવામાં આવી છે, તો એ તિરંગા યાત્રાની અંદર અમારો ભાનુશાલી સમાજ પણ એ જોડાયેલો છે. અમારા પ્રમુખ શ્રી હરેશભાઈ ભક્કડ, અમારી સંપૂર્ણ ટીમ આ તિરંગા યાત્રાની અંદર જોડાયેલી છે અને દેશના જવાનોની સાથે હર હંમેશ સાથે રહ્યા છીએ, સાથે છીએ અને હર હંમેશ અમે સૌ સાથે રહેશું. ભારત માતા કી વંદે માતરમ, માતરમ.